અમદાવાદમાં ઓલા અને ઉબેર ટેક્સી ડ્રાઈવરો દ્વારા કરવામાં આવી હડતાલ. ઓલા ઉબેર ટેક્સી ડ્રાઈવરો હડતાલ પર, પૂરતું વેતન ન મળતા રોષ ફાટી નીકળ્યો. અમદાવાદ શહેરમાં ઓલા અને ઉબેર જેવી કેબ સેવાઓ સાથે જોડાયેલા ટેક્સી ડ્રાઈવરો આજે હડતાલ પર ઉતર્યા. તેઓનો આક્ષેપ છે કે તેઓને જરૂરી અને યોગ્ય વેતન મળતું નથી, જેના કારણે ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. ડ્રાઈવરોનું કહેવું છે કે કમિશનના ભારે કાપ, સતત વધતી ઈંધણની કિંમતો અને સતત કામ છતાં ઓછી આવક મળવાથી તેમની આર્થિક સ્થિતિ ખોરવાઈ રહી છે. શહેરના કેટલાક વિસ્તારોમાં પ્રાઇવેટ વાહનો ટેક્સી તરીકે ફરતા જોવા મળ્યા, જેને લઈ ટેક્સી ડ્રાઈવરોમાં ભારે રોષ જોવા મળ્યો. દ્રષ્ટિએ આવે છે કે જો કંપનીઓ અને સંચાલન તંત્ર સમયસર દખલ નહીં આપે તો આ હડતાલ વધુ વિશાળ રૂપ લઈ શકે છે. હવે જોવાનું એ રહેશે કે કંપની અને સરકાર કઈ રીતે આ મુદ્દાને ઉકેલે છે અને કેટલાય લોકોની રોજિંદા આવજાવ પર તેનો શું અસર થાય છે. Reporter Kamlesh Dabhi, D G news, Ahmedabad.
મારું નામ સંદીપ રબારી છે અને હું ટેક્સી ડ્રાઈવર છું. અમે એટલા માટે અહીંયા આગળ ઊભા થયા છે કે આજે અમારે બધા ડ્રાઈવરોને, આખા અમદાવાદના ડ્રાઈવરોને ઓલા, ઉબેર, રેપિડો તમામ એપ્લિકેશન વાળા તમામ ડ્રાઈવરનું શોષણ કરી રહ્યા છે, જેનાથી અમે બધા ત્રાહિત થઈ ગયા છે અત્યારે. અને જે કિલોમીટર વાઇઝ સરકાર ધારા ધોરણ મુજબ અમને ભાડું મળવું જોઈએ એ ભાડું અમને કોઈ ટેક્સી ડ્રાઈવરને મળતું નથી. એના કારણે તમામના ધંધા ઉપર બહુ જ ખરાબ અસર થઈ ગઈ છે. અને આ ટાઈમે અમે બધાએ નક્કી કર્યું છે કે હવે અમારી પાસે સ્વયંભૂ હડતાલ સિવાય કોઈ બીજો રસ્તો નથી, એટલે અમે તમામ ડ્રાઈવરો ભેગા થઈને સ્વયંભૂ હડતાલ કરી છે. અત્યારે અમને આ કંપનીવાળા સાતથી આઠ રૂપિયા કિલોમીટરથી વધારે ભાડું આપતા નથી, જ્યારે કસ્ટમર જોડેથી આ લોકો વીસ વીસ રૂપિયા સુધીનું ભાડું લે છે. તો અમારું ફક્ત કહેવું એટલું જ છે કે અમને અમારા હકનું, અમારા હક માટે અમે લડીએ છીએ અને અમારા હકના જે પૈસા અમને મળવા જોઈએ પ્રતિ કિલોમીટર, એ અમને સરકારના ધારા ધોરણ મુજબ જે નક્કી કરેલા છે એમને મળવા જોઈએ અને એનો એ અમારો હક છે. ના, હાલ અમે રજૂઆત માટે બધા અમે આ રીતે ઘણી રીતે અમે રજૂઆત કરી એપ્લિકેશનોની. બીજી વસ્તુ અમારી એવી માંગ છે કે ઓલા, ઉબેર ને રેપિડોની અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ ઓફિસ નથી, જે કરીને અમે રજૂઆત ક્યાં કરવા જઈએ એની માટે અમારી જોડે કોઈ જગ્યા હાલ પૂરતી નથી કે કોઈ જગ્યાએ ઓફિસ અમદાવાદમાં ક્યાંય નથી એક પણ કંપનીની, જેથી કરીને અમે ક્યાંય રજૂઆત કરવા જઈ શકતા નથી. એટલે અમારી પાસે એક જ રસ્તો વધ્યો છે કે અમારે સ્વયંભૂ હડતાલ કરવી. અમે અમારે બીજો કોઈ રસ્તો નથી રહ્યો, એટલે અમારે આ સ્વયંભૂ હડતાલ કરવી પડી છે. પ્લસ બીજી વસ્તુ કે ઓલા ઉબેર કંપનીની અંદર વ્હાઇટ નંબર પ્લેટ વાળી ગાડીઓ જે આજ એપ્લિકેશનના થ્રુ એમને અપ્રૂવ કરવામાં આવી છે અને એ ગાડીઓ રસ્તા ઉપર ફરે છે. અમે લોકો પીળી નંબર પ્લેટનો ટેક્સ ભરીએ છીએ ગવર્મેન્ટમાં, પણ તેમ છતાં અમારા ટેક્સ ભરવા છતાં એક તો અમને ભાડું નથી મળતું ને આવી વ્હાઇટ નંબર પ્લેટ વાળી ગાડીઓ આવી રીતે રસ્તા પર ફરી રહી છે. એના અમે ગાડીઓ ઘણી બધી અમે પકડી પણ ખરી આવી રીતે.
સમગ્ર અમદાવાદમાં કાલથી શરૂ થઈ ગયું છે અને આજ સાંજ સુધી દરેક ડ્રાઈવરો જેને જેને જાણ થાય છે એ દરેક ડ્રાઈવરોએ નક્કી કર્યું છે કે આપણે સ્વયંભૂ આપણે હડતાલ રાખવી છે. કોઈ ડ્રાઈવર ઘરે બેસીને સપોર્ટ કરે છે, કોઈ ડ્રાઈવર અમારી જોડે આવીને આવી રીતે સપોર્ટ કરે છે. તો લગભગ ટોટલ અમારે લગભગ અમારે અમદાવાદની અંદર અત્યારે પાંત્રીસ થી સાડત્રીસ હજાર ટેક્સી છે, એનાથી પણ વધુ જોડાઈ શકે, એમાં કોઈ બે મતલબ નથી. ઘણા બધા લોકો હવે જોડાઈ રહ્યા છે, મોસ્ટ ઓફલી જોડાઈ ગયા છે. હવે અમારી માંગણી એટલી છે કે અમને ટોટલ અમારો જે ભાવ છે પ્રતિ કિલોમીટર સરકારના ધારા નિયમ મુજબ વીસ રૂપિયા, પચીસ રૂપિયાથી ત્રીસ રૂપિયા અલગ અલગ કેટેગરી વાઇઝ નક્કી કરેલા છે. ટોટલ અમને ભાડું મળવું જોઈએ. તથા જે ટુ વ્હીલર રેપિડોની અંદરથી કે અલગ જગ્યાએ ફરી રહી છે વ્હાઇટ નંબર પ્લેટ, જે સરકારના નિયમ મુજબના વિરોધ છે, તો એ કાં તો એમને પીળી નંબર પ્લેટ કરીને ચલાવો, અમને કોઈ વાંધો નથી, પણ વ્હાઇટ નંબર પ્લેટ એ બંધ કરો. એપ્લિકેશનો અમે વારંવાર રજૂઆત કરી પણ એપ્લિકેશનોને કોઈ ફરક પડતો નથી. એટલે અમે સ્વયંભૂ છેલ્લે આ નિર્ણય ઉપર પહોંચ્યા છે. એટલે અમે આગળ જતા જો જરૂર પડશે તો ભૂખ હડતાલ પણ કરવા તૈયાર છીએ.
મનોજ પટેલ નામ છે મારું. અમે સ્વયંભૂ હડતાલ એટલે કરી છે કે અમને અમારા જે ભાડું મળવું જોઈએ એ ભાડું હાલ આઠ રૂપિયાથી નવ રૂપિયા આપી રહ્યા છે ઓલા, ઉબેર, રેપિડો. લગભગ ત્રણ મહિનાથી આની આ જ પરિસ્થિતિમાં અમે એકદમ પતી જ ગયા છે એમ સમજો ને. છેલ્લે અમારે આ કરવું પડ્યું છે અને દરેક ડ્રાઈવર ભાઈઓ ધીરે ધીરે કરીને જોડાઈ રહ્યા છે. આમાં કાલ સુધી તો તમામ બંધ હશે, કોઈ બી ટેક્સી નહીં મળે રોડ ઉપર. હાલ પ્રોસેસ ચાલુ છે અને અપાઈ ગયું છે, એનું બી કાલ આવી જશે.
સમગ્ર અમદાવાદ.
આખા અમદાવાદમાં છે, ઓનલી અમદાવાદ. માંગણી અમારી, જેમ આ ભાઈએ કહ્યું, વ્હાઇટ નંબર પ્લેટની ટેક્સીઓ પ્રાઇવેટમાં ફરે એ બંધ કરવાની, વધતા ભાડું જે અમને પચીસ થી ત્રીસ રૂપિયાની અંદર જે નક્કી કરેલું છે ઉપરથી ગવર્મેન્ટ દ્વારા એ મળે. પ્લસ કસ્ટમરોની બી ડિમાન્ડ એટલી હોય છે અંદર કે ના પૂછો વાત, એ પ્રમાણે અમને અમારું ભાડું મળતું નથી. તો એને
પીક ટાઈમ હોય, સવારનો ટાઈમ હોય તો બી ભાડું એનું એ જ આપે.
સવાર હોય, સાંજ હોય, બપોર હોય, સેમ ભાડું જ આપે છે. જે પીક અવર્સમાં ભાડું પહેલા અમને વીસ રૂપિયા, પચીસ રૂપિયા આપતા હતા, પણ પેલા છેલ્લા છ મહિનાથી એ લોકો એમની મનમાની જ કરી રહ્યા છે. એની માટે અમે આ સ્વયંભૂ હડતાલ કરી છે.
અને બીજું
મારું નામ નિખિલ ઠાકર છે. અ, અમે લગભગ હું છેલ્લા ચૌદ મહિનાથી ગાડી ઓલા, ઉબેર, રેપિડોમાં ચલાવું છું, પણ છેલ્લા લગભગ ચારેક મહિનાથી, ચાર પાંચ મહિનાથી જે રીતનું ભાડું ચાલી રહ્યું છે ઓલા, ઉબેર, રેપિડોમાં, આઠ રૂપિયા, છ રૂપિયા, પાંચ રૂપિયા, નવ રૂપિયા, સાત રૂપિયા કિલોમીટરના, આ ભાડું અમને પોસાતું નથી. એટલા માટે અમે લગભગ બધા ડ્રાઈવરો ભેગા થઈ અને સ્વયંભૂ હડતાલ કરી છે. સ્વયંભૂ હડતાલ, અમે કોઈને કોઈ પણ જાતનું હેરાનગતિ કરતા નથી, કોઈ પણને કોઈ પણ જાતની દાદાગીરી કરતા નથી. અમે જાતે શાંતિથી ઊભા રહીને એમને સમજાવીએ છીએ કે ભાઈ, તમને આ ભાડું પોસાય છે, આ ભાડું તમને પોસાતું હોય તો તમે આગળ વધો, બરોબર. પણ એમ ધીમે ધીમે બધા ડ્રાઈવરો અમારી સાથે કનેક્ટ થાય છે, અમારી સાથે જોડાય છે, અમારી સાથે રહે છે. અને સમગ્ર અમદાવાદની અંદર બને ત્યાં સુધી અમે એવો ટ્રાય કરીશું કે આખા અમદાવાદની અંદર આ હડતાલ બે દિવસ, ત્રણ દિવસ કે ચાર દિવસ કે એક દિવસ જેટલી બી ચાલે એ ચલાવીશું. ચલાવવા પાછળનું બી રીઝન છે કે અમારે અમારો જે ભાવ છે વીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા કિલોમીટર કેટેગરી વાઇઝ, એ ભાવ અમને મળતો નથી. જે પહેલા મળતો હતો, હવે કેમ નહીં, બરાબર છે? તો એ ભાવ અમને મળતો નથી, એ ભાવ અમારે જોઈએ છે અને એ ભાવ માટે અમે આ બધા ભેગા થયા છે અને ભેગા થઈશું અને આગળ જતા પણ જો કોઈ પણ જાતની તકલીફ પડી તો પણ ભેગા થઈશું
હડતાલ માટે પણ તૈયાર.
અને એના માટે પણ અમે તૈયાર છીએ કે ભૂખ હડતાલ માટે પણ બેસવું પડે તો અમે તૈયાર છીએ. તમે બીજી જગ્યાએ જોઈ શકો છો,
એક્સેલનું છે એકસો અડસઠ રૂપિયા, પાંચ કિલોમીટર પિકઅપ, સત્તર કિલોમીટર. એર્ટિગા
આ અર્ટિગા એક્સલ ગાડી છે, અર્ટિગા એક્સલ ગાડી છે, સેવન સીટર, સત્તર કિલોમીટર મૂકવા જવાનું છે અને પાંચ કિલોમીટર લેવા જવાનું છે. એકસો ને અડસઠ રૂપિયા બતાવે છે અને એકસો અડસઠ બતાવે છે, એમાં પણ એ લોકો દસ પંદર રૂપિયા તો ઓછા જ આપે છે, બરોબર? એટલે દોઢસો રૂપિયા તમે ગણી શકો છો. હવે સત્તર ને ત્રણ વીસ ને બે બાવીસ કિલોમીટરના દોઢસો રૂપિયા.
નવ કિલોમીટર પિકઅપ, અઠ્યાવીસ કિલોમીટર ઉતારવાના, પ્રીમિયર સીડાન.
આ નવ કિલોમીટર લેવા જવાનું છે, ઓગણત્રીસ કિલોમીટર, અઠ્યાવીસ પોઈન્ટ સાત કિલોમીટર ઉતારવા જવાનું છે. પ્રીમિયમ ગાડી છે, ગો પ્રાયોરિટી, ત્રણસો ને સાહીઠ રૂપિયા. હવે આમાં ડ્રાઈવર ઘરે શું લઈને જાય? અત્યારે સ્વિફ્ટ ડિઝાયર નોર્મલ તમે લેવા જાઓ ને તો લોન સાથે તમને ગણવા જાઓ ને તો બાર સાડા બાર લાખ રૂપિયાની પડે છે સાહેબ. દરેક ડ્રાઈવરના માથે બારથી પંદર હજાર રૂપિયાનો હપ્તો છે. તમે એનો ઇન્સ્યોરન્સ ગણો, કારણ કે ટેક્સી પાર્સિંગ છે એટલે ઇન્સ્યોરન્સ એનો ત્રીસ હજાર બત્રીસ હજાર રૂપિયા ઇન્સ્યોરન્સ આવે છે. તમે એનું મેન્ટેનન્સ ગણો, દર ત્રણ મહિને ગાડી તમે મેન્ટેનન્સમાં મૂકો એટલે નવ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા મેન્ટેનન્સ આવે છે. તમારી એક વર્ષમાં, દોઢ વર્ષમાં દરેક સર્વિસ લગભગ ગાડીની અંદર પૂરી થઈ જાય છે. તો ઉબેર, ઓલા, રેપિડોને અમે ઘણી વખત રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમને આ ભાડું પોસાતું નથી, આ ભાડા વધારો, આ ભાડા વધારો, પણ એ કંઈ સમજતી નથી. જેના માટે થઈને અમે આ સ્વયંભૂ હડતાલનું વિચાર કર્યો છે અને લગભગ બધા ધીમે ધીમે જોઈન્ટ થાય છે. મારી દરેકને નમ્ર વિનંતી છે, દરેક ડ્રાઈવર ભાઈઓને, જેટલા જેટલા જોવે છે એટલા બે દિવસ માટેનું ના વિચારશો, ત્રણ દિવસ માટેનું ના વિચારશો કે આજે તમે ત્રણ હજાર ચાર હજાર કમાઈ લીધા, એ ત્રણ ચાર હજારમાં તમારા હપ્તા નહીં ભરી શકો. પાછળનું લોંગ ટાઈમનું વિચારો. આજે ચાર કમાઈને ઘરે જતા રહેશો, કાલથી કશું નહીં મળે.
એટલે રિક્વેસ્ટ છે કે દરેક ભાઈઓ પોતાની રીતે પ્રેમથી અમારી સાથે જોડાઓ અને ઘરે બેઠા કે અહીંયા પણ સાથ આપો, સહકાર આપો.